જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસ્તુદેવાય મોક્ષદા એકાદશી વ્રત કથા યુધિષ્ઠિર બોલ્યા હે દેવીશ્વર માક્ષર મહિનાના શુકલ પક્ષમાં કઈ એકાદશી આવે છે એની શું વિધિ છે અને એમાં કયા દેવતાઓનું પૂજન કરવામાં આવે છે હે સ્વામી આ બધું યથાર્થ રૂપે જણાવો વર્ણન કે જેના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું નું ફળ મળે છે એનું નામ છે મોક્ષદા એકાદશી એ બધા પાપોનું હરણ કરનારી છે રાજન આ દિવસે પ્રયત્નપૂર્વક તુલસીની મંજરી અને ધૂપ દીપાદીથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ પૂર્વાક્ત વિધિ પ્રમાણે જ દશમ અને એકાદશીના નિયમોનું પાલન કરવું યોગ્ય છે મોક્ષદ એકાદશી મોટા મોટા પાતકોનો નાશ કરનારી છે આ દિવસે રાત્રે મારી પ્રસન્નતા માટે નૃત્ય ગીત ભજન કીર્તન અને સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ જેના પિતૃઓ પાપવશ નીચ યોનીમાં પડ્યા હોય એ આનું પુણ્યદાન કરે તો એના પિતૃઓ મોક્ષ પ્રાપ્ત કરે છે આમાં જરા પણ સંદેહ નથી પૂર્વ કાળની વાત છે વૈષ્ણવો દ્વારા વિભૂષિત પરમ રમણીય ચંપક નગરમાં વેખાનસ નામના રાજા રહેતા હતા એ પોતાની પ્રજાનું પુત્રની જેમ પાલન કરતા આ પ્રમાણે રાજ્ય કરતા કરતા રાજાએ એક દિવસ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતૃઓની નીચ પડેલા જોયા એ બધાને આવી અવસ્થામાં જોઈને રાજાના મનમાં ખૂબ આશ્ચર્ય થયું અને પ્રાતકાળે બ્રાહ્મણોને એમણે આ સ્વપ્નની વાત કહી રાજા બોલ્યા બ્રાહ્મણો મેં મારા પિતૃઓને નરકમાં પડેલા જોયા છે તેઓ વાર વાર રડતા રડતા મને એવું કહી રહ્યા હતા કે તું અમારો તનુજ છે આથી આ નરકરૂપી સમુદ્રમાંથી અમારો ઉદ્ધાર કર ત્રીજવર આવી હાલતમાં મને પિતૃના દર્શન થયા છે આથી મને ચેન નથી પડતું હું શું કરું ક્યાં જાઓ મારું હૃદય રૂંધાઈ રહ્યું છે દ્વિજોતમો એવું વ્રત એવું તપ અને એવો યોગ કહેવાની કૃપા કરો કે જેનાથી મારા પૂર્વજો તત્કાળ નરકમાંથી છુટકારો મેળવે મારા જેવો બળવાન અને સાહસી પુત્ર જીવિત હોવા છતાં મારા માતા પિતા ગોર નરકમાં પડેલ છે આવા પુત્રથી શું લાભ બ્રાહ્મણો બોલ્યા રાજન અહીંથી નજીકમાં જ પર્વત મુનિનો ભવ્ય આશ્રમ છે મુનિ ભૂતકાળ અને ભવિષ્ય કાળના પણ જ્ઞાતા છે નૃપશ્રેષ્ઠ તમે એમની પાસે જાઓ બ્રાહ્મણોની વાત સાંભળી રાજા વેખાનસ તરત જ પર્વત મુનિના આશ્રમે ગયા અને ત્યાં એ મુનિશ્રેષ્ઠને જોઈને એમણે દંડવત પ્રણામ કરી મુનિના ચરણોનો સ્પર્શ કર્યો મુનિએ પણ રાજાને રાજ્યના સાતે અંગોની કુશળતા પૂછી રાજા બોલ્યા હે સ્વામી આપની કૃપાથી મારા રાજ્યના સાતે અંગો સ કુશળ છે પરંતુ મેં સ્વપ્નમાં જોયું કે મારા પિતૃઓ નરકમાં પડ્યા છે આથી આપ જણાવો કે કયા પુણ્યના પ્રભાવથી એમનો ત્યાંથી છુટકારો થાય રાજાની વાત સાંભળી મુનિ શ્રેષ્ઠ પર્વત એક મુહૂર્ત સુધી રહ્યા ત્યારબાદ એમણે રાજાને કહ્યું મહારાજ માક્ષર મહિનાના શુક્લ પક્ષમાં જે મોક્ષદા નામની એકાદશી આવે છે એનું તમે વ્રત કરો અને એનું પુણ્ય પિતૃઓને અર્પણ કરો એ પુણ્યના પ્રભાવથી નરકમાંથી એમને છુટકારો મળશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર મુનિની વાત સાંભળી રાજા રાજા પોતાના ઘરે પાછા આવ્યા જ્યારે ઉત્તમ મહિનો આવ્યો ત્યારે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય બધા પિત્રો સહિત પિતાને અર્પણ કર્યું પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી વૈખાનસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચનો કયા પુત્ર તારું કલ્યાણ થાવ આમ કહી તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા રાજન આ પ્રમાણે જે કલ્યાણમય મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે એના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્ય માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓ પૂર્ણ કરનારી છે આ મહાત્મ્ય વાંચવાથી અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે નારાયણ નારા

ാരായണ നാരായണ ശ്രീമ നാരായണ നാരായണ ശ്രീമണ്ാരായണ നാരായണ നാരായണ ജയ ശ്രീ കൃഷ്ണ രാധി രാധേ